નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ભાયલીની વિબગ્યોર સ્કૂલ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. રૂપિયા 30,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. ડીઈઓ દ્વારા શાળા સામે લાલ આંખ કરવામાં આવી છે. આરટીઈ એક્ટનો અમલ ન થતો હોવાનું સામે આવ્યું છે. ભાયલીની વિબગ્યોર સ્કૂલ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. ડીઈઓ દ્વારા શાળા સામે લાલ આંખ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર 30,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. આરટીઈ એક્ટનો અમલ ન થતું હોવાનું સામે આવ્યું છે. શાળામાંથી જ ગણવેશ અને પુસ્તક સામગ્રી ખરીદવા દબાણ થતું હોવાનું સામે આવ્યું છે. વાલીઓની રજૂઆત બાદ ડીઈઓ ઓફિસે તપાસના આદેશ આપ્યા હતા.
વિબગ્યોર સ્કૂલના 100થી 150 વાલીઓ અહીં સ્કૂલ વિરુદ્ધ ફરિયાદ માટે આવેલા. અત્રેની કચેરીથી ત્યાં તપાસ ટીમ ગયેલી, ચાર જેટલા અધિકારીઓની, અને અધિકારીઓ જે રિપોર્ટ આપ્યો તો રિપોર્ટમાં કલમ 17, વિદ્યાર્થીઓને વાલીઓની મરજી વિના આમ દબાણ કરવા માટે, એ ઉપરાંત શાળામાંથી વિવિધ ગણવેશ પુસ્તકો ખરીદવા બાબતે કલમ નંબર 17, સરકારશ્રીના અપાયેલી સૂચનાનું પાલન ન કરવા માટે કલમ નંબર 19, એ ઉપરાંત લાયકાત વિનાના શિક્ષકો અને આચાર્યો પણ નથી એ કલમ 23, આ ત્રણ કલમના ભંગ બદલ 30,000નો દંડ ફટકારવામાં આવેલ છે. એ ઉપરાંત આની જાણ એફઆરસીને પણ આપણે કરવામાં આવશે શાળા વિરુદ્ધ.
સર, કેટલા લોકોની ટીમ ગઈ હતી તપાસ કરવા માટે અને આગળ શું થયું?
તપાસ કરવામાં ચાર લોકોની ટીમ ગયેલી હતી. તપાસ ટીમે અહેવાલ આપ્યા બાદ જ આપણે એક્શન લીધેલ છે.
સર.
અન્ય કઈ શાળાઓમાં બી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
આ પહેલાં પોદાર વર્લ્ડ સ્કૂલ વિશે પણ કાર્યવાહી કરવામાં આવી છે. કોઈ પણ સ્કૂલ હશે અને કોઈ પણ જે આરટીઈ કે સરકારના નીતિ નિયમનું ભંગ કરશે, ગુજરાત બોર્ડ હોય કે સીબીએસઈ બોર્ડ હોય, તેના વિરુદ્ધ તેની માન્યતા રદ સુધીના પગલાં લેવામાં આવશે. Thank you.